Vadodara મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ સામાન્ય સભામાં ગંભીર મુદ્દે તંત્રનું ધ્યાન દોર્યું હતું. સમા વિસ્તારમાં જલારામ મંદિર પાસે ગેરકાયદેસર બાંધકામ મામલે બિલ્ડર અને તેના મળતિયાઓ વિરુદ્ધ અનેકવાર ફરિયાદ બાદ પણ કાર્યવાહી ન થતા હોવાની વાત કહી અનેક આક્ષેપો કર્યા હતા. હવે રજૂઆત કરવાની મર્યાદાની લિમિટ આવી ગઈ હોવાનું જણાવી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરી હતી. આ મુદ્દે પરાક્રમસિંહ જાડેજાએ તીખી પ્રતિક્રિયા આપતા માહિતી આપી હતી. અધિકારીઓ કામ ન કરતા હોવાની પરાક્રમસિંહ જાડેજાના વાતમાં સૂર પુરાવતા પૂર્વ મેયર અને કોર્પોરેટર નિલેશ રાઠોડે અધિકારી રાજ આવી ગયું છે તેવું લાગે છે તેમ જણાવી અધિકારીની તાકીદની મીટિંગ બોલાવી સભાસદોની સાચી વાત સાંભળી ત્વરિત કાર્યવાહી થાય તેવી વાત મૂકી હતી.
મારા વિસ્તારની અંદર સ્લમ રીડેવલપમેન્ટ નીચે એક ફ્લેટો જૂના 20, 25, 30 હતા, એ આખા તોડી અને નવેસરથી બનાવવાનું બાંધકામ ચાલે. ત્યારે બાજુની સોસાયટીવાળાને રજૂઆત આવી હતી કે બાપુ, આ લોકો બાંધે છે, સારું કરે છે અને સારું થવું જોઈએ, પણ અમારા આખા રોડ રસ્તા દબાવી દીધા છે, નિયમસર માર્જિન જે રાખવું જોઈએ માર્જિન નથી રાખ્યું, અમારી પાણી ગટરની લાઈનો બધું તોડી નાખી છે. એ બાબત મેં કમિશનરશ્રીને ધ્યાન દોર્યું અને એને પણ તાત્કાલિક એક્શન લઈ અને અધિકારીઓને મોકલા, તપાસ કરાવી અને એને પણ વ્યાજબી લાગતા એને નોટિસો આપી અને જુદી જુદી નોટિસો પછી એને સ્ટે ઓર્ડર પણ આપ્યો છે બાંધકામ ન કરવા. તેમ છતાંય નાનું મોટું બાંધકામ કરતાં ફરીથી ધ્યાન દોરતા એને તરત એની રજા ચિઠ્ઠી રદ કરી નાખી છે. હાલમાં રજા ચિઠ્ઠી રદ છે, કામ બંધ છે. માપણી કરાવવાનું ઘણા ટાઈમથી નહોતું થતું. મેં રજૂઆત કરી કે ભાઈ, માપણી કરી અને જે કાંઈ યોગ્ય હોય એ યોગ્ય તપાસ કરી અને વધારાનું બાંધકામ હોય તો દૂર કરો, અને જો વધારાનું ન હોય ને બધું નિયમસર હોય તો એને તાત્કાલિક બાંધકામ ચાલુ કરવા માટેની પરમિશન આપો.
અધિકારીઓનું કોઈ સાંભળતું નથી, અધિકારીઓને ત્યાંથી ભગાડવામાં આવે છે.
આ વાસ્તવિક સ્થિતિ છે કે અધિકારીઓનો તો અત્યારે કોર્પોરેશનમાં બહાર સાઈડ ઉપર જાય છે, કોઈ નવો જે અધિકારી આવ્યો છે ટાઉન પ્લાનિંગમાં એનું કોઈ સાંભળતું નથી મિત્ર.
બાપુ, તમારી બી એક લિમિટ પતી છે એવું પણ તમે બોલ્યા છો, શું કહેશો?
હા ભાઈ, મારા જ્યારે લોકોના પ્રશ્નો હોય ત્યારે અધિકારીને એક ફેરે, બે ફેરે, ત્રણ ફેરે કહેવાની મારી પણ એક મર્યાદા હોય છે. બહુ સ્પષ્ટ કહું છું કે ભાઈ, હવે અધિકારીઓને કહેવાની મર્યાદા મારી પૂરી થઈ છે. હવે કમિશનરને જ કહીશ કે ભાઈ, તમે પોતે જ સાઈડ ઉપર આવીને જોવો ને તમે જ આનો નિર્ણય કરો. કાયમ માટે અધિકારી સુધીની એક ને એક અધિકારીને રજૂઆત કરવાની કોઈ લિમિટ હોય છે.
બાપુ, આ કોણ બિલ્ડર છે, શું નામ છે?
કોઈ બિલ્ડર બહારનો છે, એનો લોકલ બિલ્ડર નથી કોઈ.